Bharuch જંબુસર નેશનલ હાઈવે પર કંથારીયા પાર નેશનલ હાઈવે ઓથોરિટી સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ટીમે પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા કંથારીયા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઈવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાને 3 નોટિસ આપવા સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી. જોકે તેમ છતાં તેઓ દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું. જે બાદ આજે પ્રાંત અધિકારી, મામલતદાર અને નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જૈમિન શાહ તેમની ટીમ સાથે જેસીબી સહિત મશીનરી સાથે પહોંચ્યા હતા અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી.
આજરોજ તારીખ 1/3/2025ના રોજ કંથારીયા ખાતે થયેલ દબાણ હટાવવાની કામગીરી ભરૂચ પ્રાંત મેડમ, મામલતદાર શ્રીની અને પોલીસ વિભાગના સહયોગથી કામગીરી ચાલુ કરેલ છે. જેમાં અગાઉ બી દરેક દબાણકર્તાઓને જાણ કરેલી હતી, રિક્ષા ફેરવીને પણ વોર્નિંગ આપવામાં આવેલી હતી. જેથી આજે 1 તારીખના રોજ બધા અધિકારીઓ ભેગા થઈ અને કંથારીયા ભરૂચ જંબુસર રોડ ઉપર થયેલ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. જેમાં રોડને દબાણમાં આવતા આગળના શેડો, દુકાનો વગેરે હટાવવાની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોને નોટિસ આપવામાં આવેલી આ કામગીરી?
અંદાજિત જે બી દબાણકર્તાઓ છે એને રિક્ષા ફેરવીને ઓવરઓલ જ દરેકને જાણ કરવામાં આવેલી હતી, છેક જંબુસરથી લઈને કંથારીયા ગામ સુધી.
આ કામગીરી ક્યાં સુધી ચાલે છે?
આ કામગીરી 2 દિવસ ચાલશે.
જીતુ રાણા, Divyang News, Bharuch.